તો મિત્રો, હાલની અંદર હું આપણી જગ્યા ઉપર જ છું અને અહીંયા પાછળ અમારે જો સબસ્ટેશન બને છે રેલવે સ્ટેશનનું, તેમનું જ દબાણ આવ્યું છે, એટલા માટે બધાએ અહીંથી લઈ લીધું છે. જેના કેબિન હતા એ કેબિન, ગલ્લા, ચા પાણી, નાસ્તો બધાનું ઉપડાઈ લીધું છે મિત્ર, તમે જોઈ શકો છો. આ બધાને બધું ખાલી કરાયું રમેશભાઈ. આ આપણને હવે ધંધો કરવા દે છે?
ન કરવા દે,
ન કરવા દે? તમારું શું કહેવું? હે, નહીં કરવા દે તો આ શું કઈ ફેન્સી તાર બાર બાંધ છે?
ન કરવા દે. હવે એવું છે, ખબર નહીં હવે.
હે,
આગળ માહિતી મેળવો આમ.
શું આ બાપભાઈ?
હવે જો કઈ
બસ, એટલે ઉધરા ચડી જાય તમને તો. હવે કોઈને બાપભાઈ નહીં મૂકવા દે કે મૂકવા દે છે? પણ જવાબ તો દો. તમને આમાં જવાબ દેવામાં શું વાંધો હોય?
લેવા દેવાના નામ તો અમારી માટે કોઈ ન કોઈ મૂકવા હોય ને શું અહીં લોટો લેવા
એટલે આ કોઈ જવાબ દેવા તૈયાર નથી. કેટલા બીવે છે માણસો ધંધુકાના.
કમાણા માણા એ જવાબ તમે અમારી પાસે માગો છો.
હે,
કમાણા એ માટે આવડા બધા જવાબ અમારી પાસે માગો તમે.
આપણને હું આપણે અહીંયા બે ઠૂઠ છે એટલે હું તમને એમ કહું છું, હવે આ રેલવે વાળા આપણને કઈ મૂકવા દે છે? હું તમને એમ કહું છું બાપભાઈ, તમારા ધંધુકામાં દબાણ આવે એવું હે? તમે લારી હાંકો હો ને, એક શાકભાજીની લારી તમને હાંકતા કયો? હાલો, જવાબ તો દો. શાકભાજીની લારી નથી હાંકતા તો પછી હાંકે હે કે નહીં? તો કેમ જવાબ નથી દેતા? એ કેટલા બીવે હે એ બોલો.